ભાભર રેલવે મુસાફરી માટે ટિકિટ ક્વોટા વધારવાની માંગ. બોમ્બે સુરતથી ભાભર આવવા જવા માટે અન્ય સ્ટેશનની બે ટિકિટ લેવી પડે છે. તાજેતરમાં ભાભર માટે રેલવે તંત્ર દ્વારા જુદી જુદી ટ્રેનોને સ્ટોપેજ આપતા આ વિસ્તારના ત્રણથી ચાર તાલુકાના વિસ્તાર માટે એક મોટી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને બોમ્બે સુરતના પ્રવાસીઓ આ સુવિધાનો વધુમાં વધુ લાભ મેળવી રહ્યા છે. પરંતુ પ્રવાસીઓની એવી એક માંગણી ઉઠવા પામી છે કે ભાભર આવવા માટે બોમ્બે સુરત રેલવે સ્ટેશન ઉપર મર્યાદિત ટિકિટો મળતી હોય, અન્ય મુસાફરોને ભાભર આવવા સામખિયાળીની ટિકિટ લેવી પડે છે અને વધારે ચાર્જ ભોગવવો પડવાનો વારો આવે છે. ત્યારે જે સ્ટેન્ડ માટે ઓછા મુસાફરોનું બુકિંગ થતું હોય ત્યારે કોટાને ઘટાડીને અથવા ભાભર માટે વધારે ટિકિટનો કોટા વધારવામાં આવે તો મુસાફરોની રેલવેની મુસાફરી આર્થિક રીતે સુખદ બની રહે. આમ ટિકિટ કોટા વધારવા ભાભરના જાગૃત યુવાને તંત્ર પાસે માંગણી પણ કરી છે. JANSETU NEWS, Banaskantha.
બનાસકાંઠાના ભાભર તાલુકાને ભાભર રેલવે સ્ટેશન તરફથી તાજેતરમાં બાર નવ ઓગણસાઠ, બાર નવ સાઠ, બાર નવ પાંસઠ અને બાર નવ છાસઠ આ બે ટ્રેનો ભુજથી મુંબઈ અને મુંબઈથી ભુજ જતી ટ્રેનોના સ્ટોપેજ આપવામાં આવે. પૂરેપૂરા દસ બાર વર્ષના પ્રયત્નો પછી નાગરિકોની જાગૃતતા, નેતાઓની રજૂઆત અને રેલવે તંત્રની સહાનુભૂતિ, સરકારના સહયોગથી આપણને આ રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ પ્રાપ્ત થયું. તકલીફ એ છે કે આજે મુંબઈ સુરતથી કોઈને ભાભર આવવું હોય તો ઘણીવાર ઓનલાઈન ડિસ્પ્લે પર ભાભર પણ બતાવતું નથી, ભાભર નામ બતાવતું નથી. તો આ કોઈ એક ટેકનિકલ ક્ષતિના હિસાબે આવું બનવાનો સંભવ છે. બીજું કે ભાભરનો જાણે કોટા ઓછો ફાળવવામાં આવ્યો હોય એમ બોમ્બે સુરતથી ભાભરની ટિકિટો ઓછી મળે, તમારે સામખિયાળીની ફરજિયાત લેવી પડે છે. એટલે લોકોને સામખિયાળીની ટિકિટો લેવી પડે છે, જેથી આર્થિક નુકસાન થાય અને ભાભર બતાવતું જ ના હોય ઓનલાઈન, એટલે થોડુંક માનસિક પરેશાની પણ ભોગવવી પડે છે. ભાભર, વાવ, સુઈગામના જૈન, ચૌધરી અને ઘણા બધા સમાજને આર્થિક, સામાજિક અને ધાર્મિક બાબતો માટે બોમ્બે ભાભરની આવન જાવન રહેતી હોય છે. તાજેતરમાં ઘણા જૈન શ્રેષ્ઠીઓને ભાભરની ટિકિટો ન મળીને એમણે ફરજિયાત સામખિયાળીની ટિકિટ લેવી પડી. તો રેલવે તંત્રને આ અનુરોધ છે, આ વિનંતી છે કે ભાભરને ટુ ટાયર, થ્રી ટાયર અને સ્લીપર આમ તમામ વર્ગની ટિકિટોનો સ્પેશિયલ કોટા ફાળવવો જોઈએ. કારણ કે સ્ટોપેજ મળ્યા પછી રેલવે તંત્ર એ પણ જોઈ શકતું હશે કે વધારેમાં વધારે ટિકિટો જો ફાળવાતી હોય તો એ ભાભરની હોય છે. મતલબ કે ભાભરથી પેસેન્જરો અવારનવાર વધારે સંખ્યામાં મળતા હોય છે. તો રેલવે તંત્રને નમ્ર અનુરોધ છે કે ભાભરને તમામ ક્લાસની ટિકિટોનો એક સ્પેશિયલ કોટા ફાળવવામાં આવ્યો આવે, જેથી ભાભરની જનતાને આ હાલાકી ભોગવવી ના પડે.
હું કનુભાઈ મહેતા આજે ભાભરથી બોલું છું અને ભાભર મારું મોસાળ છે. મારે રેગ્યુલર હું ભાભર આવેલો છું. મેં મારા ટિકિટ સામખિયાળીની લેવી પડી અને ભાભર ઉતરવું પડ્યું, પણ હવે મારા ફેમિલી સાથે મારે ભાભર આવવું હોય તો ભાભરની ટિકિટ મળે એવી મને વ્યવસ્થા કરાવી આપજો.
ગુલાબજામુન કરી આવું.
રેગ્યુલર ભાભરનું સ્ટોપ થઈ જાય અને રેગ્યુલર ભાભર આપણી ટિકિટ મળે, એટલે ભાભરનો કોટા વધારવા માટે અથવા ભાભરને એન્ડ સ્ટેશન બનાવવા માટે કોશિશ કરજો. બરાબર? ભાભરનો કોટા વધારે અથવા એન્ડ સ્ટેશન બનાવે.
હું બોરીવલીથી ભાભર આવવા માંગતો હતો તો મને સામખિયાળીની ટિકિટ લેવી પડી.
એક ડબ્બો કરો તો ચાલે ને? ભાભરનો એક ડબ્બો આપી દેતો છે આપણને.
સામખિયાળીનો કોટા વધારે છે, તો તમે ભાભરનો કોટા વધારવા મહેરબાની કરશો તો અમને બહુ સારું પડે.
એ લોકો કોટા જ આપે, ચાલીસ ટિકિટ, પચીસ ટિકિટ, પચાસ ટિકિટ. તને ખબર હોય તો આપણે ફેમસ સુરત જત આગળની ટ્રેનો સુરતના કોટા હોય, તને ખબર.
ભાભરની અમને ટિકિટ મળી જાય એવું કરવા મહેરબાની કરશો અને કોટા ભાભરનો વધારવા તમે પ્રયત્ન કરશો તો અમને ભાભરની જ લેવી પડે, બાકી સામખિયાળીથી લેવી પડે છે અને ભાભરની ટિકિટ વેઇટિંગમાં આવે છે. એ એક મહિનાથી એ ટિકિટ વેઇટિંગ જ રહે છે, પછી કન્ફર્મ થતી નથી.
પ્લીઝ સર, મારે ભાભર આવવું હતું અત્યારે, ભાભરની ટિકિટ જોઈતી હતી, ન મળી એટલા માટે મેં સામખિયાળીની ટિકિટ લીધી. આવું મને ચાર કે પાંચ વખત થયું છે.
ગુજરાતીમાં લખી આપો.
ટિકિટ મને મળતી નથી ભાભરની અને સામખિયાળીના કંઈ કોટા વધારે છે, એટલે મારે કન્ફર્મ એના માટે બાંદ્રાથી જ હું બેસું, બાંદ્રા ટર્મિનલથી મેં લીધેલી છે.
કિલો.
હું ટિકિટ પણ વોટ્સએપ કરું છું આપને. એટલે પ્લીઝ મહેરબાની કરીને ભાભરના રેગ્યુલર ટ્રેન કરો અને વધારેમાં વધારે ભાભર ટ્રેનના કોટા કરો કે અમને જેથી ઇઝી ટિકિટ મળી જાય. મારા બધું જ ગ્રુપ ભાભરવાળું બોમ્બે અને સુરત રહે છે, બધા ડાયમંડમાં છે ને બધા જ જેપી રેગ્યુલર અહીં આવવા જવાવાળા છે. રેગ્યુલર ફંક્શનમાં અમારે આવવાનું જ હોય છે, ધાર્મિક અમારા પ્રસંગમાં અને સોશિયલ પણ, એટલા માટે અમારે રેગ્યુલર પ્લીઝ સર અમને ભાભરનું ટિકિટ અને ભાભરની રેગ્યુલર ટ્રેન કરવાની કોશિશ અપાવવાની મહેરબાની.
હું રમેશભાઈ બોલું છું. ભાભરનો કોટો વધારીએ તો અનુકૂળતા રહેશે વધારે અને આવવા જવામાં બી અમને અનુકૂળતા રહે. બાકી સામખિયાળી સામખિયાળી સુધી અમારે ટિકિટ લેવી પડે છે. કોટો વધારે મહેનત.
મારું ગ્રુપમાં છે ને પેલું મોકલી દે ને કે જેની સામખિયાળીની ટિકિટ હોય એમાં કરે ને આઠ તારીખની, હે આઠ તારીખની જેમની ભાભરની ટિકિટ ન હોય, સામખિયાળીની લીધી હોય ને તો એ આપણને વોટ્સએપ કરે, દાન કરી દીધી,
બે મહિના પહેલાં બી ટિકિટ લેવી પડે તો અમારે સામખિયાળી સુધીની ટિકિટ લેવી પડે છે અને અહીંયા વે અહીંયા વેટિંગ જ મળે છે એની, એટલે અમારે સામખિયાળી સુધી કન્ફર્મ કન્ફર્મ ટિકિટ લેવી પડે છે.
ભાભરનો કોટા વધારવા.
બધાને ત્યાં મોકલે કે આટલી બધી આટલી ટિકિટો વોટ્સએપ થઈ.
ભાભરનો કોટો વધારવા મહેરબાની.